નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન સામે સરદાર વલ્લભભાઈ પટેલ જ્યાં વકીલાત કરતા હતા તે જગ્યા પર પંચમહાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી ચેતનસિંહ પરમાર તથા પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા એઆઈસીસીના હોદ્દેદારોએ સ્થળની મુલાકાત લીધી હતી, જ્યાં સ્થળ પર શરમજનક સ્થિતિ જોવા મળી હતી, જેથી સાબિત થાય છે કે સરદાર વલ્લભભાઈ પટેલને આ ચાલુ ભાજપ સરકાર એમનું માન સન્માન જળવાઈ રહે તેવું કોઈ પણ કામ કરતી નથી. સરદાર પટેલની જૂની વકીલાત ભૂમિ પર અત્યારે ગુનાઓમાં પકડાયેલા બાઇકો, મોપેડ કબાડામાં મૂકવાની જગ્યાએ સરદાર વલ્લભભાઈ પટેલની જૂની વકીલાત ભૂમિ પર મૂકવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો આ વિડીયોમાં.
की पहली चौकी है, तो हेरिटेज बनाओ। अभी भी हमने आंदोलन किया, लेकिन देखो ये हालत ही है इसकी, खंडर कर दिया है।
खंडर कर दिया, इतना बड़ा मूर्ति लगाया है, <laughs> ये भी थोड़ा करना चाहिए।
हाँ, यूं नहीं देखो तो सही।
और ये जो सर मोरारजी देसाई का भी आगे से था, वो हम लोगों ने बोला, कांग्रेस वालों ने बोला तो हो गया उसका।
हाँ,
अभी इसका भी करवाएंगे, छोड़ेंगे नहीं।
हो गया। अभी करा तो लड़ाई लड़ रहे हैं स्मारक के लिए उनके।
नहीं करवाना है।
हाँ
देव चलो अलग की फोटो ले ली।
हाँ, આ લોકો તો.